તળાજા તાલુકાના મથાવડા ગામ વિસ્તારમાંથી દેશી બનાવટની બંદૂક કિંમત રૂપિયા બે હજારના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ નવ છ બે હજાર પચીસના રોજ ભાવનગર એલસીબી સ્ટાફના માણસો અલંગ મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે મિલનભાઈ જમનાદાસ દેવ મુરારી, ઉંમર વર્ષ વીસ, ધંધો મજૂરી, રહે મથાવડા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગરવાળો ઈસમ દેશી હાથ બનાવટી જામનગરી બંદૂક સાથે મથાવડા ગામના ઢાળના પુલ ઉપર ઊભો છે તેવી ચોક્કસ બાતમીના આધારે તપાસ કરતા આરોપી મુદ્દામાલ સાથે હાજર મળી આવતા તેના વિરુદ્ધ આર્મ્સ એક્ટની કલમ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે અલંગ મરીન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળાના માર્ગદર્શન હેઠળ તથા એલસીબી સ્ટાફના અરવિંદભાઈ બારૈયા, અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળસર, પ્રજ્ઞેશભાઈ પંડ્યા સહિતના જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ, SAMRAT SAMACHAR, તળાજા.